14 ઈંચ જેટલો વરસાદ થયો છે, જેથી ઉમરપાડાથી ગોપાલિયા ચંદ્રપાડા જવાનો ડામરનો રોડ ધોવાઈ ગયો. મોહન નદીમાં ભારે પાણીની આવક થતા આ રોડ ધોવાયો છે, જેથી સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી સહન કરવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે એક વર્ષ પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો હતો, જેથી રોડની ગુણવત્તા પર સવાલ ઉભા થયા છે.
હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે surat ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી ભારે વરસાદ વરસી રહ્યો છે. વાત કરવામાં આવે તો ઉમરપાડા તાલુકામાં સવારે 6 વાગ્યાથી 10 વાગ્યા સુધીમાં 14 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો અને જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. હવે વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદે વિરામ લીધા બાદ જ્યારે વીટીવીની ટીમ ઉમરખાડાપાડા ખાતે પહોંચી છે ત્યારે દ્રશ્યમાં જોઈ શકો છો કે જે એક વર્ષ પહેલા જ બનાવેલો આ જે રોડ છે, આ રોડ છે ઉમરપાડા ગામથી ગોપાલિયાથી ચંદ્રમાળાને જોડતો આ માર્ગ છે. આ માર્ગ વરસાદને કારણે ધોવાઈ ગયો છે. જે ડામરના પોપડા સીધા જે ડામરના પોપડા હોય છે ઉખડી ગયા છે અને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને હું કેમેરામેનને કહીશ કે આ જે મોહન નદી છે, આ મોહન નદીમાં ભારે પાણીની આવક થઈ હતી અને ભારે પાણીની આવક થતાં જ આ રોડની ઉપરથી પાણી વહી રહ્યું હતું અને આ માર્ગ પણ બંધ કરવાની નોબત આવી હતી. પરંતુ જે પ્રમાણે ભારે વરસાદ વરસ્યો હતો તેના કારણે જે રોડ છે એ રોડ તૂટી ગયો હતો. આ વૃક્ષ છે, જે વૃક્ષ જોઈ શકો છો, એ વૃક્ષ પણ તૂટી અને અહીં પડી ચૂક્યું છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ રોડમાં ગોબાચાળી થઈ હોય એવું સ્પષ્ટ કહી શકાય. ત્યારે આપણી સાથે અહીંના જે સ્થાનિક લોકો છે, સ્થાનિક લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે આપનું નામ?
વસાવા હિરેન.
હિરણભાઈ, જે પ્રમાણે ભારે વરસાદ વરસ્યો હતો, રોડ તૂટી ગયો છે, શું પરિસ્થિતિ? રોડ ક્યારે બન્યો હતો અને હાલ શું પરિસ્થિતિ?
રસ્તો તો એક વર્ષ પહેલા જ બન્યો છે, પણ આ ખૂબ વરસાદના લીધે આ રસ્તો તમે જોઈ શકો છો કે તૂટીને આખો પતી ગયો છે અને વાહન જવડાવવાની ખૂબ આપદા પડી રહેલી છે. સરકારને એટલું જ કહેવાનું છે કે વહેલી તકે અમારો રસ્તો બની જાય તો સારું. આ દૂધનો વાહન વ્યવહાર અહીંથી જ થતો છે અમારા ગામનો. બીજો રસ્તો આવવા જવા માટે કોઈ નથી અહીંથી.
જે પ્રમાણે બન્યો છે, શું લાગે છે, ભ્રષ્ટાચાર થયો હશે?
હા, તો હવે આપણને એટલો અંદાજો નહીં મળે, પણ આમાં પહેલા જ વર્ષે જો રસ્તો ધોવાઈ જતો હોય તો આમાં જોઈ શકાય છે કઈ રીતના આમાં મટીરિયલ વપરાયું છે, શું થયું છે તે.
જે ચોક્કસથી કે એક વર્ષ પહેલા જ બનેલો રસ્તો પહેલા વરસાદે ધોવાણ થઈ ગયું, એટલે ક્યાંક ને ક્યાંક તંત્રની ગોબાચાળી સામે આવી છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે ભારે વરસાદ વરસ્યો હતો અને પાણીએ તબાહી સર્જી હતી, પરંતુ 1-1.5 કલાકથી વરસાદે વિરામ લીધો છે અને હાલ પાણી ઓસરી રહ્યા છે. પરંતુ જે પ્રમાણે આ માર્ગ છે એ માર્ગ તૂટી ગયો હતો અને લોકોને હવે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Nirmal Patel, VTV news, Umarpada, Surat.